તો ખરેખર ચોવીસ હજુ તાત્રું ત્યાંનું પર આવો ઓલું પોર્ટલ જેમ એક દિવસમાં બની ગયું ને એમ તમારી જાહેરાત એક દિવસમાં આવી જશે આપણે થોડીક મક્કમતા જોશે એટલે આ સોશિયલ મીડિયાના માધ્યમથી જે વિદ્યાર્થી મિત્રો ઘરે બેઠા છે એ ઘરે બેઠા ઉમેદવારોને પણ કહેવા માંગુ છું કે ભાઈ તમારા વતીનું યુદ્ધ એ બીજું કોઈ લડવાનું નથી તમારે તમારું અર્જુન જાતે જ બનવાનું છે તમારે તમારો રથી તમારે તમારો સારથી કે તમારે તમારું મહારથી એ જાતે બનવાનું છે આ શિક્ષક દિવસ છે તો શિક્ષકોને ને પણ હું કહેવા માંગુ છું કે ભાઈ તું જ તારો દીવો થા આપણા જીવનના ઘડતર કરનાર આપણે પોતે જ હોવા જોઈએ આપણે છીણી લઈ નીકળવાનું છે આપણું આપણું ચિત્ર કેવું કંડારવું ને એ આપણા ઉપર છે હવે તમે દરેક વખતે આંદોલનનું નું આઉટસોર્સિંગ કરો કે યુવરાજ થી તમે આવી જજો બીજા ભાઈ આ તમે આવી જજો એવું નહીં આપણે જાય આપણા પરિવાર ના પાંચ સભ્ય જોડે લઈને જાય બીજા લોકો જે અહિયાં કાયમી શિક્ષક બનવા માંગે છે એને પણ કહું તમારો એક મિત્ર હશે એને પણ સાથે લઈને આવો